હાલો મિત્રો, રજવાડી ખાટલા ભેટ ચેનલમાં તમારું સ્વાગત છે. આ છે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ભેટ ગામના ફેમસ રજવાડી ઢોલિયા. આવા બીજા ઘણા બધા રજવાડી ઢોલિયાના ફોટા અને વીડિયો જોવા માટે સ્ક્રીન પર નંબર આપેલો છે, તેના પર હાઈ કરીને વોટ્સઅપમાં મેસેજ મોકલી દો એટલે તમને ચેનલની લિંક મળી જશે. તેમાં બધા જ રજવાડી ઢોલિયાના ફોટા અને વીડિયો જોવા મળી જાય. આ રજવાડી ઢોલિયો આખે આખો સાગનો બનાવેલો છે, જેમાં ચારના પાયા વાપરેલ છે, હીરની દોરીથી ભરેલો છે અને પિત્તળથી પાયા આખા મઢેલા છે. આવા રજવાડી ઢોલિયામાં કોઈ પણ પ્રકારની ડિઝાઇન કરી આપવામાં આવશે, જે તમને પસંદ હોય તે પ્રમાણે ડિઝાઇન કરી આપવામાં આવશે. તો મિત્રો, કેવો લાગ્યો આ રજવાડી ઢોલિયાનો વીડિયો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી રજવાડી ખાટલા ભેટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા રજવાડી ઢોલિયાના વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળી રહે.